ગલગોટો મેં ઝૂંટીને લીધો, ધીનતક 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 તતા, ગલગોટો મેં ઝૂંટીને લીધો, ધીનતક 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 તતા.
બોલો અંબે માત કી. નવરાત્રીના છઠ્ઠા દિવસે મુંબઈ સમાચારની ટીમ આવી પહોંચી છે નવરાત્રીની રાજધાની બોરીવલીના કોરા કેન્દ્ર ગ્રાઉન્ડ નંબર 4 પર, જ્યાં કચ્છની કોયલ ગીતા રબારી એનું સંગીતમય જાદુ પાથરી રહી છે. મુંબઈ સમાચારની ગરબા મહાસ્પર્ધા પણ આજે અહીંયા યોજાઈ રહી છે અને આજે વીકેન્ડ છે એટલે ખેલૈયાઓમાં પણ અલગ જ જોશ જોવા મળી રહ્યો છે. તો ચાલો, શોગ્લિટ્ઝ નવરાત્રી 2025 ની ખાસ ઝલક જોઈએ.
સાંજની શરૂઆત માતાજીના આરતીથી થઈ અને પછી એક ક્ષણ આવી ગયો જેની રાહ બધા જોઈ રહ્યા હતા. કચ્છની કોયલ ગીતા રબારીની એવી ભવ્ય એન્ટ્રી તડાકા ભડાકા સાથે થઈ અને ખેલૈયાઓનો જોરદાર નાદ થયો. લોકસંગીતની રાણી ગીતા રબારી પહેલીવાર બોરીવલીમાં પરફોર્મ કરી રહી છે. ગુજરાતી લોકસંગીતમાં જાણીતું નામ ગીતા રબારીના અવાજ અને પરંપરાગત અંદાજનો આખો દેશ ચાહક છે. તેઓ અવારનવાર કાચી કડકતી ઘાઘરા ચોળી અને ઓઢણીમાં દેખાય છે. ગીતાબહેનના પરંપરાગત ગીતો તો સૌને ભાવે છે, પણ આ વર્ષે તેઓ એક નવા મુંબઈયા થીમ પ્લેલિસ્ટ લઈને આવ્યા છે, જે રસપ્રદ અને અનોખું છે.
સાથે આપણી સૌની ફેવરેટ કચ્છની કોયલ છે ગીતાબેન, સ્વાગત છે તમારું મુંબઈ સમાચાર પર.
Thank you, જય માતાજી.
બોરીવલીમાં ફર્સ્ટ ટાઈમ પરફોર્મ કરી રહ્યા છો, કેવો એક્સપિરિયન્સ છે અને કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
બોરીવલીમાં હું પહેલી વખત પરફોર્મ કરી રહી છું માતાજીના ગરબા 9 દિવસ. તો માતાજીનો મારો આ વર્ષનો ખૂબ માતાજીના મારી પર આશીર્વાદ છે. Thank you સંતોષભાઈ, સ્નોગ્લીઝ પરિવાર કે જેમણે મને આ સરસ મજાની બોરીવલીની સૌથી મોટી મુંબઈની નવરાત્રીમાં અવસર આપ્યો કે હું લોકોને મારા ગરબા સંભળાવી શકું અને લોકોનો ખૂબ પ્રેમ મળી રહ્યો છે. બધા જ લોકો મુંબઈના ખૂણે ખૂણેથી બધા જ ગરબા પ્રેમીઓ આવે છે અને ખૂબ જ પ્રેમ આપે છે.
ફોક ક્વીન તરીકે પણ તમે ઓળખાઓ છો, તો ફોક સોંગ સાથે શું તડકો એક્સ્ટ્રા મળી રહ્યો છે?
ફોક ગીતો તો છે, સાથે માતાજીના ગરબા છે, ભગવાન કૃષ્ણના, શિવજીના, આપણા હિન્દુ ધર્મના જેટલા પણ દેવી દેવતાઓ છે બધાને અમે અમારા સ્ટેજ પરથી યાદ કરીએ છીએ અને લોકોને પણ ખૂબ મજા આવે છે અમારા ગીતો પર.
એક એક ઝલક જે સોંગ તમને ગમે છે પરફોર્મ કરવા માટે અને જે ખેલૈયાઓને ગમે છે, ટેટુડો હોય કે ગલગોટો?
જી, બિલકુલ, ખેલૈયાઓને ગલગોટો ખૂબ ગમી રહ્યું છે, તો હું ચોક્કસથી જે નથી આવ્યા એમને કહીશ કે આવો એક દિવસ લાઈવ સાંભળવા માટે.
ગલગોટો મેં ઝૂંટીને લીધો, ધીનતક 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 તતા. ગલગોટો મેં ઝૂંટીને લીધો, ધીનતક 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 તતા.
Thank you so much, thank you so much.
બોરીવલીને નવરાત્રિ ઉત્સવની રાજધાની કહેવાય છે. અહીંયા ખેલૈયાઓ પરિવાર અને મિત્રો સાથે ઉમટી પડ્યા છે. તેઓ રંગીન અને પરંપરાગત વસ્ત્રોમાં નજરે પડે છે, જેમ કે અબલાવાળી છણછણાતી ચણિયાચોળી, કચ્છની વર્કવાળી પાઘડી અને ઘણું બધું જોવા મળે છે. સમગ્ર મેદાન રંગોથી રમતી ઝાંખી કરે છે.
ખૂબ જોશ આવશે આજે તો. આટલા દિવસ રમી નથી એટલે આજે ઉત્સાહ વધી ગયો, એટલે વધારે જોશ આવે છે. Geeta Rabari માટે જ આવ્યા છે, કેમ કે એમને મને ઓળખે એટલું ગમે છે સૌથી વધારે એટલું છે.
आप इंटरव्यू ले रहे हो, अभी भी हमारे पैर नाच रहे हैं गाना सुन सुन के। हम बहुत ज्यादा एक्साइटेड है। फर्स्ट ऑफ ऑल, हम gujarati नहीं है, लेकिन हमारा जोश उससे भी ज्यादा हो रहा है फिलहाल तो। और Geeta Rabari हमारी बहुत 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 ज्यादा फेवरेट है और हम लोग खास उनके लिए आए यहाँ पे। यहाँ का क्राउड अच्छा है, I mean, लोग इंटरेक्ट करते हैं। कहाँ कहाँ पे वो ग्रुप में एंटर करने नहीं देते, बट यहाँ पे सब फ्रेंडली है, so everything is fine और मैनेजमेंट is good. Strict भी है, होना भी चाहिए, because लोग बिना पासेस के भी आ जाते हैं। So it's good, overall perfect.
સારું છે ગીતાજીનું. અમે લોકો ઓલરેડી એકવાર એક્સપિરિયન્સ કર્યું છે, અમને મજા આવેલી, તો અમે બીજી વાર એના માટે જ આવ્યા છે અને આજે ક્રાઉડ વધારે જ છે અને મજા આવશે. અમે લોકો આઉટફિટ એકચ્યુઅલી ડિઝાઇન મેં કર્યું છે પોતે ફોર my self. તો આનું આખું મેં મારું આખા બાજુનો ઘાઘરો હતો જે મેં હાથે નીકાળ્યો છે. તો this was something કે અહીંયા ઘાઘરાનું, અહીંયા ઘાઘરાનું, અહીંયા ઘેર, નીચે પણ ઘેર, એવી રીતના આખું એને પ્લાન કરીને એટલું બનાવે. અને આ પગડી હતી જે બાજુના આગળ માતાજી ફાઇનલના દિવસે માતાજીનું બધું આવશે. મુંબઈ સમાચારના માટે અમે અહીંયા આવ્યા છે અને ઇવેન્ટનું અને અમિત સોની, અમિત એમનું બધાનો સપોર્ટ આ બધા જ્યુરીઝમાં બહુ સારો છે. અમે લોકો હર જગ્યાએ મુંબઈ સમાચાર બહુ થઈ છે અને ફાઇનલમાં પણ રમેલા છે અમે લોકો.
લોકગીતની રાણી Geeta Rabari જ્યાં પરફોર્મ કરી રહી છે ત્યાં મને એક આવો ગ્રુપ જોવા મળ્યો જેના વખાણ કરે એટલા ઓછા છે, કારણ કે એવો સમય આવી ગયો છે જ્યાં વચ્ચે પગરખા રાખીને લોક ગરબા રમે છે, પણ આ લોકો અહીંયા માતાજીની પૂજા માંડી છે અને પગરખા વગર અહીંયા ગરબા રમી રહ્યા છે. Welcome to Mumbaisamachar.
પહેલો બોલવાનું છું, બોલો અંબે માત કી. Thank you. આપણે છે ને 6 મહિનાનું પ્રેક્ટિસ ચાલે, એવરી વીક 2 કલાક માટે, એવરી સન્ડે આ બધા એવી રીતના મહેનત કરે છે, તો આપણે માતાજી કે સામને એટલા એફર્ટ મળે કે full night we can play માતાજી કે સામને.
મળીએ.
હા, અહીંયા છે. પહેલે હું પણ એનઆરઆઈ છું અને આ પણ ઇટલીની છે.
Hi.
Hi.
What's your name? What's your name and where are you from?
मेरा नाम आना है, मैं इटली आहे.
क्या बात है यार.
Because I already knew about Indian dances. Then I met them and they support me to learn Garba and I learned from them. Fantastic team. Thank you. I know how to do my side. Why not is special to me? Because it's a spiritual and fun, fun, fun festival. And also because of the devotion. Thanks. Ah, gujarati મહિનું છે, આપણને બહુ ખાવાનું છે, આજે છે. તો આપણે છે ને, આપણે ટ્રેડિશન ઉપર અમે ઈ જ મેઇન વસ્તુ હોય આપણે. ગીતાબેન રબારી જો છે ઈ બહુ જ ટ્રેડિશનલ ગાય છે. જો આપણા ગુજરાતીના રૂટ, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, કચ્છનું જો રૂટ છે, એ એવી રીતના ગાય છે અને એ Gujarat અહીંયા મુંબઈમાં લઈ આવે છે. આપણે બહુ બહુ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય અંબે.
આ 10 રાત્રિઓનું સુરભી નવરાત્રિ ઉત્સવ 2025 રુદ્રમાર ગ્રુપ દ્વારા પ્રસ્તુત શો ગ્લિટ્ઝ ઇવેન્ટ એન્ડ એન્ટરટેઇનમેન્ટ દ્વારા નિર્મિત છે. બોરીવલીના કોરા કેન્દ્ર ગ્રાઉન્ડ નંબર 4 પર યોજાયેલ આ ઉત્સવ ખેલૈયાઓ માટે માત્ર લોકેશનના મેટ્રો અને હાઈવેથી કનેક્ટિવિટીના કારણે જ નહીં, પણ અદ્ભુત સાઉન્ડ અને લાઇટિંગ, વિશાળ ડાન્સ ફ્લોર, મોટું પાર્કિંગ અને મજબૂત સુરક્ષા વ્યવસ્થાના કારણે પણ ખાસ બની રહી છે. અહીંયા ટ્રેડિશનલ નવરાત્રિ ફૂડથી લઈને મજેદાર વાનગીઓનો આનંદ પણ ઉઠાવી શકાય છે.
ये हमारा ये 10वां साल है और शो ब्लीज नवरात्रि जो संतोष सिंह ने जो ऑर्गेनाइज किया, हमारी पूरी टीम है उनका। हम लोगों ने कम से कम जो खिलैया के लिए जो एक 1.25 लाख फुट का वुडन प्लेटफॉर्म है, जो मेटल डिटेक्टर है, अगर सिक्योरिटी के हिसाब से 150 सीसीटीवी है और 150 लेडीज बाउंसर और लेडीज सिक्योरिटी, उसके अलावा 300 जेंट्स सिक्योरिटी और बाउंसर रखे हैं, ताकि है ना किसी यहाँ पे कुछ झगड़ा नहीं हो जाए सिक्योरिटी के हिसाब से वगैरह सब हमने अरेंज किया। फायर फाइटिंग का पूरा एक टीम रहता है, जो जैसे ही गरबा चालू होता है तो वो पूरा टीम इधर घूमते रहता है। मेडिकल के लिए दो एम्बुलेंस हमने रखा है, एक वो गेट पे गेट नंबर 3 पे, गेट नंबर 1 पे दो दो एम्बुलेंस रखा हुआ है। मतलब हम लोग ने जो हमारे खिलाड़ी है, जो जिसको विश्वास कीजिए, या 10वां साल आप देख सकते हैं, रोज हमारा 20,000 क्राउड आता है। तो आप सोचो, सैटरडे संडे तो 25,000 से ऊपर आता है। तो मुझे पूरे 10 दिन में 2.5 लाख लोग हमारा इवेंट का मजा लेते हैं। तो हम लोगों ने बाजू का ग्राउंड रेंट पे लिया हुआ है, जो यहाँ पे 1000 गाड़ी जो पार्क होता है, वहाँ पे भी वैले पार्किंग और सीसीटीवी वगैरह सब अरेंज किया हुआ है। बहुत अच्छा। और एक अच्छा क्या है, कनेक्टिविटी, आपने जैसा बोला मेट्रो, रेलवे सब उसके नजदीक है, तो उसके कारण हम लोग को सब लोग प्रिपेयर करते हैं। तो Mumbaisamachar के जो कॉम्पिटिशन है, उसके लिए जो खिलाड़ियों को हम लोग ऑल the best कहते हैं और स्पेशली thanks Mumbai समाचार को जो हम लोग के साथ जुड़े हैं।
આ માત્ર એક ઇવેન્ટ નથી, આ છે એક ભવ્ય ઉત્સવ, મિત્રો અને પરિવાર સાથે એકઠા થવાનો અવસર છે, ટ્રેડિશનલ ડ્રેસમાં શણગાર કરવાનો અને લોકસંગીતની રાણી ગીતા રબારી સાથે નવરાત્રિની ભવ્ય ઉજવણી કરવાનો. બ્યુરો રિપોર્ટ, Mumbaisamachar.